સમાચારની વાત કરીએ તો આણંદના બોરસદમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. બોરસદમાં 2 કલાકમાં ખાબક્યો છે 3.5 ઇંચ વરસાદ. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો. ભારે પવન સાથે તોફાની વરસાદ થતા પાણી જ પાણી થઈ ગયું અને પાંચવડ, રબારી, ચકલા, ભોભા ફળીમાં ભરાયા છે પાણી. આણંદ ચોકડી, વાસદ ચોકડી પાસે પણ પાણી ભરાયા છે. તો જ્યાં જુઓ ત્યાં તરત સર્વત્ર પાણી જ પાણી થઈ ગયું છે. બોરસદમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી હતી અને રસ્તા પર પાણી વહેતા થયા હતા, ત્યારે લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હતા. 2 કલાકમાં જ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. તો આણંદ શહેરમાં વરસ્યો છે ધોધમાર વરસાદ. માત્ર અડધા કલાકમાં 1 ઇંચ વરસાદ વરસ્યો. ભારે વરસાદથી અનેક વિસ્તારમાં પાણી ભરાયા. મિનરવા અને લક્ષ્મી ચાર રસ્તા પાસે પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાતા ભારે હાલાકી થઈ છે. તો મિનરવા અને લક્ષ્મી ચાર રસ્તા પાસે પાણી જ પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી થઈ છે.